લખતર તાલુકાના ભાથરીયા ગામે સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો હતો. કેમ્પનું પ્રાથમિક શાળા ભાથરીયા ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ વિદ્યાર્થીઓએ લાભ લીધો હતો. કેમ્પમાં ચામડીના રોગો, પગ અને સાંધાના દુખાવા, ડાયાબિટીસ અને બીપી જેવા રોગો, એલર્જીના રોગો, ગેસ, એસિડિટી જેવી તકલીફ તથા તમામ પ્રકારના રોગોનું વૈદ્ય અંકિતા ભટ્ટીએ નિદાન કરી નિઃશુલ્ક આયુર્વેદિક દવાનું વિતરણ કરવામાં આવ્યું હતું. કેમ્પને સફળ બનાવવા માટે ભાથરીયા ગામ સરપંચ મહેશ મેણિયા, શાળાના ડીજી જાડેજા સહિતના લોકોએ પણ ભારે જહેમત ઉઠાવી હતી.
સરકારી આયુર્વેદ દવાખાનું ભટવાણાની અંદર હું મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગાંધીનગર, નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર તથા જિલ્લા પંચાયત આયુર્વેદ શાખા સુરેન્દ્રનગરના માર્ગદર્શન હેઠળ આજ રોજ તારીખ ત્રણ સાત બે હજારને ચોવીસના રોજ ભાથરીયા પ્રાથમિક શાળાની અંદર સર્વરોગ નિદાન સારવાર કેમ્પની સાથે સાથે વૃદ્ધાવસ્થાજન્ય જે પણ રોગો જે છે એનું વિનામૂલ્યે નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જેની અંદર ફરજ તરીકે એક હું અને સાથે સાથે મારા યોગા ઇન્સ્ટ્રક્ટર નો પણ અહીંયા રોલ રહ્યો છે અને કેમ્પની અંદર વિનામૂલ્યે નિદાન તથા સારવાર કરવામાં આવી છે. પેટના રોગો, ચામડીના રોગો, ડાયાબિટીસ, બીપી, માથાના રોગો, વાળના રોગો અને ચામડીના તમામ રોગોનું વિનામૂલ્યે નિદાન અને સારવાર કરવામાં આવ્યું છે. જેની અંદર ગામના તમામ જનોએ ખૂબ બહોળી સંખ્યામાં ભાગ લીધો છે ખરો.